આણંદના વલ્લભ વિદ્યાનગરમાં જનતા ચોકડી પાસે દહબ કોમ્પ્લેક્સમાં આરી ઓવરસીઝની ઓફિસ ખોલી વિદેશ જવા ઈચ્છુકોને વિદેશના વર્ક પરમિટ અને વિઝા અપાવવાના બહાને ત્રણ શખ્સો પાસેથી એક કરોડ બે લાખ અઠાવીસ હજાર પાંચસો રૂપિયાની માતબર રકમની ઠગાઈ આચરનાર પિતા પુત્રને ઝડપી પાડી તેઓની વધુ પૂછપરછ હાથ ધરતા તેઓએ અનેક લોકો પાસેથી વિદેશના વિઝા અને વર્ક પરમિટ અપાવવાના બહાને ઠગાઈ આચરી હોવાનો પર્દાફાશ થયો હતો વલ્લમ વિદ્યાનગરની જનતા ચોકડી પાસે દહબ કોમ્પ્લેક્સમાં આર્ય ઓવરસીઝના નામે વિદેશના વિઝા અને વર્ક પરમિટ અપાવવાના કામકાજની ઓફિસ ખોલી અખબારોમાં તેમજ સોશિયલ મીડિયામાં તે અંગેની જાહેરાતો પ્રસિદ્ધ કરતા વિદેશ જવા ઈચ્છુકોએ મોગરી ગામે અન્નપૂર્ણા રેસીડેન્સીમાં રહેતા આર્ય ઓવરસીઝના સંચાલક કુમાર મદનલાલ શેઠિયાનો સંપર્ક કર્યો હતો જેમાં ગિરિશભાઈ રમણભાઈ મકવાણા અને દિનેશભાઈ રામજીભાઈ નારકર પાસેથી પંદર લાખ મિલન કુમાર રતિલાલ જાની અને દિવ્યાંગ કુમાર રાજેન્દ્ર પ્રસાદ આચાર્ય પાંચસો રૂપિયા લીધા બાદ સુનિલકુમાર સેઠિયા અને તેના પુત્ર ધાર્મિક સુનિલકુમાર સેઠિયાએ વિદેશ જવા ઈચ્છુકોને કેનેડાની મોર્ગન કન્સ્ટ્રક્શન એન્વાયરમેન્ટ કંપનીના ખોટા ઓફર લેટરો

અને આ બનાવમાં પોલીસે સુનિલકુમાર મદનલાલ સેઠિયા અને ધાર્મિક સુનિલકુમાર સેઠિયાની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી કરી હતી મૂળ પંજાબના સુનિલ મદનલાલ સેઠિયા અગાઉ નડિયાદની એક હોટેલમાં દેહ વ્યાપારના વ્યવસાયમાં પોલીસ દરોડા બાદ ભાગીને આણંદ આવી ગયો હતો જ્યાં થોડો સમય રિસોર્ટમાં વેટર તરીકે કામ કર્યા બાદ એક વ્યક્તિના સંપર્કમાં આવ્યા હતા જ્યાં વર્ષ બે હજારમાં વિધાનગર જીઆઈડીસી માં આશરો લીધો હતો અને મિત્ર સાથે રહીને તેણે કાર લે વેચનો વ્યવસાય શરૂ કર્યો હતો તે લોકો પાસેથી ઉછીના પૈસા લઈને પરત આપતો જ ન હતો આણંદમાં પણ હેપી મોટર નામની ગાડીઓની લે વેચની ઓફિસ વિદ્યાનગર રોડ પર ચાલુ કરી હતી જોકે ઇમિગ્રેશનમાં પૈસા સારા મળે છે એમ લાગતા જ થોડા વખતો પહેલાં જ તેણે વિદ્યાનગરમાં ઓફિસ શરૂ કરી હતી જેમાં કેનેડાના વર્ક વિઝા અપાવવાનું કહીને છેતરપિંડી કરતો હતો આરોપી સુનિલ સેઠ્યા સૂટ બૂટ અને સોનાના દાગીના પહેરતો હતો અને ઓફિસમાં આવે ત્યારે પણ પોતાની સાથે આજુબાજુમાં બાઉન્સરો રાખીને ઓફિસમાં આવતો હતો અને લોકો પર પોતાનો રૂઆબ બતાવતો હતો જેથી વિદેશ જવા ઈચ્છુકો તેની રહેણીકરણી જોઈને અંજાઈ જતા હતા અને તેની વાતો પર વિશ્વાસ કરી લાખો રૂપિયા આપી દેતા હતા તારીખ 13/5/2025 ના રોજ મિલનકુમાર રતિલાલ જાની રહેવાસી કાંસુર નાઓ વિદ્યાનગર પોલીસ સ્ટેશનમાં આવી પોતાની ફરિયાદ હકીકત જાહેર કરેલ કે પોતાના દીકરા જૈની તથા પોતાના જમાય દિવ્યાંગ કુમાર નાઓને કેનેડાના વિઝા અપાવી અને કેનેડા મોકલવા માટે આરોપીઓએ તેની સાથે છેતરપિંડી કરેલ હોય આ બાબતે વિદ્યાનગર પોલીસ સ્ટેશન દ્વારા ગુનો રજિસ્ટર કરવામાં આવેલો આ આરોપી સુનીલ કુમાર મદનલાલ શેખિયા વિરુદ્ધમાં આ અગાઉ વિદ્યાનગર પોલીસ સ્ટેશનમાં બે ગુનાઓ રજીસ્ટર થયેલા હોય અને તેઓને આ ગુનાના કામે એસઓજી દ્વારા એરેસ્ટ કરવામાં આવેલો પરંતુ આ આરોપી દ્વારા અવારનવાર અન્ય સાહિતોને પણ આ જ રીતે છેતરપિંડીનો ભોગ બનાવેલો હોય આ બાબતે ગુનો રજિસ્ટર કરવામાં આવેલો હોય ગુનાની ગંભીરતા સમજી પોલીસ અધિક્ષકશ્રી જસાણી સાહેબે આ ગુનામાં સંડોવાયેલ તમામ આરોપીઓને તાત્કાલિક પુરાવા એકત્રિત કરી એરેસ્ટ કરવા માટે વિદ્યાનગર પીઆઈ ગોહિલ સાહેબને જરૂરી સૂચના આપેલી જેના ભાગરૂપે આ ગુનામાં સંડોવાયેલ સુનિલકુમાર મદનલાલ શેઠિયા તથા તેના દીકરા ધાર્મિક સુનિલકુમાર શેઠિયાને તારીખ સોળ પાંચ બે હજાર પચીસના રોજ એરેસ્ટ કરી અને નામદાર કોર્ટમાં રજૂ કરી આજ તારીખ ઓગણીસ પાંચ બે હજાર પચીસ સુધીના રિમાન્ડ મેળવવામાં આવેલા છે આ રિમાન્ડ દરમિયાન હકીકત એવી જણાવેલ છે કે આરોપી સુનિલકુમાર બદલના સીઠિયા તથા તેના દીકરા ધાર્મિક કેનેડા તથા અમેરિકા વર પરમિટના વિઝા અપાવવાનું બહાના હેઠળ તેઓને ખોટા દસ્તાવેજો પૂરા પાડી અને ખોટી વર પરમિટ આપતા હોવાની હકીકત જણાવેલ છે આ અગાઉ તેઓએ અન્ય પણ સાહેદો સાથે છેતરપિંડી કરેલી છે અને તેના ગુનાઓ રજિસ્ટર કરવામાં આવેલા છે આ ગુનાના કામે તેઓએ કુલ સોળ લાખ બાવીસ હજાર પાંચસોની છેતરપિંડી કરેલી છે અને તેઓને આ ગુનાના કામે એરેસ્ટ કરવામાં આવેલા છે આપના માધ્યમથી આણંદ જિલ્લાના અન્ય નાગરિકોને પણ વિનંતી કરવામાં આવે છે કે આ આરોપીઓએ તેમને કોઈ છેતરપિંડીનો ભોગ બનાવેલો હોય કે કેનેડા કે અમેરિકાના ખોટા વર્ક પરમિટ આપી ખોટા વિઝા અપાવવાનો બહાને તેમની સાથે છેતરપિંડી કરેલી હોય તો સંબંધિત પોલીસ સ્ટેશનનો સંપર્ક કરી તેમના વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે આમ આ જ રીતે આણંદ જિલ્લાના નાગરિકોને પણ વિનંતી છે કે વર્ક પરમિટના બહાના હેઠળ ખોટા દસ્તાવેજો આપી અને આપણી સાથે છેતરપિંડી કરતાં આવા ભાગુ જે વિઝા કન્સલ્ટન્ટ છે તેનેથી ચેતે અને પૂરતી તકેદારી રાખ્યા પછી પૂરતી વેરીફાઈ કર્યા પછી આ રીતના પોતે વર્ક પરમિટ અથવા તો કોઈ પણ સ્ટુડન્ટ વિઝા ઉપર જવાનું છે તે વેરીફાઈ કરી અને ત્યાર પછી જ યોગ્ય કન્સલ્ટન્ટનો સંપર્ક કરી અને તેનો લાભ લે અને આવા છેતરપિંડી કરતા ઇસમોથી પોતે ભોગ ના બને તેની તકેદારી રાખે આરોપી વિરુદ્ધ અગાઉ કેટલા ગુનાઓ નોંધાયેલા છે અને કુલ કેટલાની છેતરપિંડી કરવામાં આવેલી છે મેં કહ્યું તે પ્રમાણે આરોપી વિરુદ્ધમાં અગાઉ બે સાહેદોએ ફરિયાદ આપતા આ બાબતે વિદ્યાનગર પોલીસ સ્ટેશનમાં જ ગુનો રજિસ્ટર કરવામાં આવેલો છે તે ગુનાની તપાસ એસઓજી દ્વારા કરવામાં આવેલી છે અને તે ગુનામાં આ આરોપીને એરેસ્ટ પણ કરવામાં આવેલા છે અન્ય કોઈ શાહેદો જેવા હોય તેઓ તાત્કાલિક વિદ્યાનગર પોલીસનો સંપર્ક કરે અને તેઓ જો છેતરપિંડીનો ભોગ બનાવેલા હોય તો તાત્કાલિક વિદ્યાનગર પોલીસનો સંપર્ક કરી અને તેઓની ફરિયાદ હકીકત જે પણ હોય તે જાહેર કરે ચિરાગ સૈયદ દિવ્યાંગ